જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. સવારના સાડા પાંચ વાગ્યામાં જો મારા પપ્પા ઉઠીને દીવાબત્તી કરે છે અને આખા ઘરને ઉઠાડી દે. બારે જો કેટલું અંધારું છે બાપા. વીરાદિત્ય સૂતો છે. આજે હું બ્લાઉઝ સીવડા દેવા ગઈ, આજે હું પાછી આવી, બ્લાઉઝનું મુહૂર્ત જ નથી આવતું, ટેલરવાળા ના જ પાડી દેશે. વીરાદિત્ય, તું શું કરતો તો? મમ્મા કરતો? મોબાઈલ લેવાય તો કોણ ખીજાય? કોણ ખીજાય? કિંજલ રસોઈ બનાવે છે. ગુવારની કાચરી ખાવી હોય આવજો. હા, આ જો વટાણા.
બોલ બોલ બોલ.
એમ ન કરાય વીરાદિત્ય, જે જે છે જો એમ ન કરાય. બોલો, એમ ઊભો રહે, ઊભો રહે. કરો.
કેવું ભૂંડો રોગ.
ઊંધું છે બેટા, ઊંધું છે, ઊંધું છે, ઊંધું.
જોરથી બોલ, જોરથી બોલ.
એમ બેવડું ન કરાય, આમ વાંચો.
બસ હવે વાંચો જોર. જો આમ જો, આમ જો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
રામદૂત
અતુલિત બલધામા અંજની પુત્ર.
એ ફોટો હોય ને હનુમાન દાદાનો એ જ જોવે.
ગાવા માંડ જલ્દી લે ગામડે.
સીતારામ કહી દે. સીતામાં શું લઈ આવ્યા નાના?
જય હનુમાન દાદા.
હે, તાર માટે શું લઈ આવ્યા?
ગરમ ગરમ જોવું દે.
પણ અહીંયા અહીંયા હોય, આમ હોય, જમવા ક્યાં બેસવાનું હોય? આમ કોણ લઈ આવ્યું?
ખોલો ગાંઠિયા, ખોલો ગરમ ગરમ.
હે નાના લઈ આવ્યા.
આ આ આ બંને મૂકજે અને આસનિયામાં બે જો પણ
શું છે એમાં જોતો?
ખોલો ખોલો વિરાટ, ગાંઠિયા છે ગરમ. હાલો ગરમ ગરમ ગાંઠિયા ખાવા કે.
ઉભો રહેજે હો, ખોલી દઉં. જોતો આમાં શું છે? જોતો ખુલી ગયું. જોતો વેફર, વેફર શું છે?
એ
ગાંઠિયા કહેવાય એને. શું કહેવાય?
વેફર નથી, ગાંઠિયા.
ગરમા ગરમ ગાંઠિયા.
ખોલ ખોલ, એક ખાતો માં દીકરો.
મમ છે ખાતો? ગલમ ગલમ છે, ગલમા ગલમ છે, ગલમ ગલમ છે. વીરાદિત્યના ફેવરેટ ગાંઠિયા લઈ આવ્યા છે નાના બાપુ. ગરમ નથી ખા, યમ યમ છે, ગરમ છે એટલે તેલમાં સીધા આવ્યા છે ભાઈ. ગરમ એટલે આખા નથી, ઠરી ગયું.
વાહ,
કે તો યમ યમ કે કેવા છે, કેવા છે? આમ આમ કરવાનું, શું કરવાનું? મસ્ત મસ્ત. કિંજલ ઊભી જ ક્યારની જો રસોઈ કરીને, એમ નથી કહેતી બે કે દીદી સા તમે ખાવા બેસી જાઓ. અહીંયા વાઈટું ચાલે છે
દીદી સાહેબ.
અને આ પેથો પડ્યો જ હોય જો એની જગ્યાએ. અખંડ વીરા ગોટું અખંડ.
કેમ બાબા કીધું?
નાના બાપુ સાથે વીરાદિત્યની ચર્ચા ચાલે છે.
બાબા કીધું હે
બંને લોકો કંઈક બહુ સિરિયસ ડિસ્કસ કરે છે નાના બાપુ સાથે.
ભીખનું કીધું? કોને કીધું કીધું? એમાં બસ હતી, બસ હતી, બસ હતી રસ્તામાં. આપણે બાબા છે બપોરે તો બસ કેટલી આડી આવે? બસ આવે ને?
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
ટાટા
ટાટા.
ટાટા કહી દે કિંજલને.
જાઓ તો અહીંયા હોઈ જાઓ. ટાટા.
જો કિંજલ કિંજલ વહી ગઈ. કિંજલ, મારા મમ્મી અને વીરાદિત્ય ત્રણેય આજે પોપટ થઈને ફરે છે હવારુના પોપટી પોપટી પહેરીને.
તો અહીંયા
ક્યાં સુવે કિંજલ? ઉપર સુઈ જા, જા. અહીંયા સુવા નથી દેવી કિંજલને.
ઉપર હોઈ જાવ ને, હું ઉપર સુઈ જાવ ને હું.
હાલ આપણે બે અંદર સુઈ જાય. હાલ હાલ હાલ, કિંજલને નથી લઈ જાવી.
ટાટા. તો
હાલ હાલ, આવતો આવતો આવતો.
હાલ હાલ હાલ. તો તો ક્યાં જાવ? ક્યાં હું? અહીંયા કે અહીંયા? અહીંયા દિવ્યા. હાલો દિવ્યા.
હાલ અહીંયા, હું અહીંયા સુઈ જાઉં હો. Bye bye.
જો દિવ્યા અહીંયા હોઈ જાય. જો
જા કિંજલ, તું ઉપર વહી જા. જા, ટાટા કહી દે કિંજલને, ટાટા કહી દે, ટાટા કહી દે
હું ઉપર જઈને સુઈ જઈશ હો. ટાટા. ક્યાં? તો ત્યાં તો દિવ્યા હું છે ને. હું ક્યાં?
કિંજલ, ટાટા.
ટાટા. હું ઉપર જઈને સુઈ જઈશ હો. ટાટા.
વીરાદિત્ય અને કિંજલની સાથે શું છે? તો વીરાદિત્ય રોજ મારો દીકરો, કિંજલ નથી સુતી અહીંયા. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવા દસ થઈ ગયા છે, હવે સૂઈ જવું છે. જો વીરાદિત્ય સુવે તો. અહીંયા કિંજલ ને વીરાદિત્ય બે જો મોબાઈલમાં પડ્યા છે. પૂરી એક કલાક થઈ, સુવાનું નામ નથી લેતા. એનો સુવે તો કાંઈ નહીં, મારે સૂઈ જવાનું છે. તો ચલો બાય, ગુડ નાઇટ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો બધાને જય માતાજી, બાય.